રાજનીતિમાં એક એવું નામ જેણે નાની ઉંમરમાં જ સફળતાનું પર્યાય બની ગયું ને હા, વાત છે હર્ષ સંઘવીની. Surat ની મજૂરા બેઠકથી શરૂઆત કરનાર અને આજે ગુજરાતના સૌથી યુવા નાયબ મુખ્યમંત્રી તરીકે ઉદય પામનાર નેતાની વાત કરીએ.
હું હર્ષ રમેશકુમાર સંઘવી
ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના
ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના મારા કર્તવ્યો શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ.
2012માં પ્રથમવાર Surat ની મજૂરા બેઠક પરથી ચૂંટાયેલા હર્ષ સંઘવી હવે સતત ત્રીજી વાર ધારાસભ્ય છે. સામાન્ય પરિવારમાંથી આવેલા આ યુવા નેતાએ રાજકારણમાં માત્ર 37 વર્ષની ઉંમરે જ એવી સિદ્ધિઓ હાંસલ કરી છે જે ઘણા માટે પ્રેરણારૂપ છે. ગૃહ રાજ્યમંત્રી તરીકે તેમણે અનેક મહત્વપૂર્ણ નિર્ણયો લીધા, કાયદો અને વ્યવસ્થા ક્ષેત્રે નવી દિશા આપી અને ખાસ કરીને યુવાનોમાં પોતાની અલગ ઓળખ બનાવી.
હું હર્ષ રમેશકુમાર સંઘવી
ઈશ્વરના નામે
ઈશ્વરના નામે
સોગંદ લઉં છું કે
સોગંદ લઉં છું કે
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે હું
હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ.
હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ.
અને હું ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના
અને હું નાયબ મુખ્યમંત્રી તરીકેના
મારા કર્તવ્યો
મારા કર્તવ્યો
શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ.
શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ.
હર્ષ સંઘવી હવે ગુજરાતના ત્રીજા નાયબ મુખ્યમંત્રી બન્યા છે. આ પહેલા નરહરી અમીન અને નીતિન પટેલે આ પદ સંભાળ્યું હતું. રાજકારણમાં એમના ચડતા પગથિયા તેમની કાર્યક્ષમતાનો પુરાવો આપે છે. ચાહે ગૃહ મંત્રાલય હોય, રમતગમત હોય કે વાહન વ્યવહાર, દરેક વિભાગમાં હર્ષ સંઘવીએ પોતાની આગવી છાપ છોડી છે.
તમારા પુત્ર નાયબ મુખ્યમંત્રી બન્યો,
બસ, બહુ જ ખુશી છે.
બહુ ખુશી છે. હા, આમ વિચાર્યું હતું કે બનશે ખરા ક્યારે નાયબ મુખ્યમંત્રી?
એ અત્યારે નહીં કહી શકું કંઈ.
આમ ખુશીની લાગણી છે, હર્ષના આંસુ.
હા હા હા.
ખુશી બહુ જ છે બસ.
બહુ જ ખુશી છે. આપ શું કહેશો? તમારું શું કહેવું? કેવું લાગી રહ્યું?
હું તો એમ જ કહીશ, મારા ભાઈ બહુ અમે ખુશ ખુશ છે અને અમારા ભાઈ માટે બહુ જ ખુશ છે.
સંઘવીનું ભણતર તો માત્ર ધોરણ 9 સુધીનું જ છે, પરંતુ તેમની બોલવાની અને કામ કરવાની ઢબ આજે પણ ચર્ચાનો વિષય છે. તેમનું અંગ્રેજી બોલવાનું કૌશલ્ય અને પ્રેઝન્ટેશન એટલું શક્તિશાળી છે કે તેઓ ગ્રેજ્યુએટ નેતાઓને પણ પાછળ પાડે છે. કહેવાય છે ને કે તમે કેટલું ભણ્યા એ નહીં, પણ કેટલું ગણ્યા એ મહત્વનું છે. હર્ષ સંઘવીએ એ વાતને સાબિત કરી છે.
હર્ષભાઈને જે જવાબદારી સોંપવામાં આવી એ તો નિશ્ચિત જ હતી. અમે તો સ્વીકારી જ છે, એટલે અમને ખબર જ હતી કે એ બનવાના જ છે, કારણ કે એમના કામગીરી જે પ્રમાણે કરે છે તે પ્રમાણે આગળ વધશે જ એમ કરીને. અને જે આ મહિલાઓ માટે એમણે જે બધું કર્યું છે, 112 નંબર જે એમણે કર્યું છે તેના માટે બી એમને ખૂબ સારું કામ કર્યું છે મહિલાઓ માટે.
મૂળ બનાસકાંઠાના ડીસાના વતની અને Surat ને પોતાની કર્મભૂમિ બનાવનારા હર્ષ સંઘવીનો જન્મ 8 જાન્યુઆરી 1985ના રોજ થયો હતો. તેમના પરિવારમાં પત્ની પ્રાચી સંઘવી, બે સંતાનો, બહેન અને માતા છે. રાજકારણની વ્યસ્તતા વચ્ચે પણ પરિવાર પ્રત્યેની પ્રતિબદ્ધતા અને લોકપ્રિયતાની ઊંચાઈ બંને જાળવી રાખવી એ તેમનો સંતુલિત સ્વભાવ દર્શાવે છે. હર્ષ સંઘવીની રાજકીય સફર એ સાબિત કરે છે કે ઉંમર નહીં, કામ અને નિષ્ઠા જ નેતૃત્વને ઊંચાઈ આપે છે. ગુજરાતના સૌથી યુવા નાયબ મુખ્યમંત્રી તરીકે હર્ષ સંઘવી હવે નવી આશાઓ અને અપેક્ષાઓના કેન્દ્રમાં છે.